નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે તમારે દર મહિને 210 રૂપિયા તમે ભરીને આજીવન 60,000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકશો, જે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તેમાં કઈ રીતના આ યોજના કામ કરે છે જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી તમને આવનાર તમામ માહિતી મળતી રહેશે અમારા દ્વારા. સૌપ્રથમ વાત કરીએ અટલ પેન્શનનો લાભ તમે કઈ રીતના મેળવી શકશો. તો સૌપ્રથમ વૃદ્ધાવસ્થા દરમિયાન આવકની સલામતી જળવાઈ રહેશે, જેમાં અટલ પેન્શન યોજના 18થી 40 વર્ષ સુધીના તમામ ભારતીય નાગરિકો માટે છે. અને આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિ ઓછામાં ઓછા 20 વર્ષ સુધી સરકારી નિર્ધારિત કરેલ રકમ ભરવી પડશે. અને આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીએ રૂપિયા 42થી 291 સુધીનો ઉંમર આધારિત ફાળો ભરવાનો રહેશે. શાળાનું સ્તર વ્યક્તિ ઉંમર સાથે સંકળાયેલ રહેશે. નાની ઉંમરના જોડનાર વ્યક્તિ ઓછો ફાળો તથા મોટી ઉંમરમાં વધારે રહેશે. અટલ પેન્શન યોજના સૌપ્રથમ શું છે એ આપણે જાણીએ. તો અટલ પેન્શન યોજના ભારતના નાગરિકો માટે ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રમાં કામદારો પર ધ્યાન કેન્દ્રિત કરતી પેન્શન યોજના છે. તેમાં ગ્રાહકોને તેમના ફાળા આધારિત ઓછામાં ઓછા રૂપિયા 1000, 2000, 3000 અને 5000નું માસિક પેન્શન અથવા તો 60 વર્ષની ઉંમરે આપવામાં આવશે. અને આ અટલ પેન્શન યોજનાનો લાભ લેવા માટે અરજદારે ઓથોરાઇઝેશન ફોર્મ ભરીને બેંકમાં જમા કરાવવાનું રહેશે અને ખાતા નંબર, વારસદારનું નામ લખવાનું રહેશે. અને આ યોજના ખાતેદાર એવું સુનિશ્ચિત કરવું પડશે કે દર મહિને તેના ખાતામાં આટલી રકમ હશે. જો એમ ન થયું તો તેને દંડ આપવામાં આવી શકે છે. એના ઉદ્દેશ્યમાં વાત કરીએ તો સૌપ્રથમ આ યોજનાનો હેતુ અકસ્માતો અને રોગો જેવી ઘણી બધી સમસ્યાઓ સામે ભારતીય નાગરિકે સલામત કરવાનો છે. એના પછી પાત્રતામાં જોઈએ તો સૌપ્રથમ અટલ પેન્શન યોજનાની વિગતો મુજબ 18થી 40 વર્ષની ઉંમર માટે ઉપલબ્ધ છે. અને આ યોજનાનો લાભ મેળવવા માટે કેવાયસી સુસંગત બેંક એકાઉન્ટ ખોલાવવામાં આવ્યું છે તેની ખાતરી કર્યા બાદ અટલ પેન્શન યોજનાનું ફોર્મ ભરવું આવશ્યક છે. એકવાર તમે પાત્રતા માપદંડ ચેક કર્યા પછી અટલ પેન્શન યોજનામાં અરજી કરી શકશો. એના પછી અટલ પેન્શન યોજનાનો લાભ મેળવવા માટે તમારે ફોર્મ કઈ રીતના ડાઉનલોડ કરવાનું રહેશે? તો પહેલું પગલું, તમારે સહભાગી બેંક નજીકની કોઈપણ શાખામાં તમારા ઓફિસની મુલાકાત લઈ શકો છો અને એપીવાય એકાઉન્ટ ખોલાવવા માટે એકત્રિત કરી શકો છો. બીજું પગલું, તમે ડિજિટલ યુગમાં જીવી રહ્યા છો અને તમારી પાસે સહભાગી બેંકોની ઘણી બધી વેબસાઇટથી તમે એપીવાય એકાઉન્ટ ખોલાવીને ફોર્મ ડાઉનલોડ અને પ્રિન્ટઆઉટ વિકલ્પ પણ આપેલ હશે. એના પછી ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે? તો ફોર્મ ભરવું પણ સરળ પ્રક્રિયામાં તમે અનુસરી શકો છો. અને આ ફોર્મ ભરવા માટે તમારે એપ્લિકેશન માટે જરૂર અટલ પેન્શન યોજનાની વિગતો ભરવી અને જાણવી આવશ્યક છે. પહેલું પગલું, તમારી ફોર્મ સંબંધિત બેંકમાં મેનેજરને આપો અને તેને સંપર્ક કરવાનો રહેશે અને તેની મુલાકાત લો અથવા તો મેનેજરનું નામ મેળવી શકો છો અને તમારી બેંકનું નામ અને શાખાની વિગતો ભરો. એના પછી બીજું પગલું, તમારી બેંક એકાઉન્ટ, બેંકનું નામ અને બેંક શાખા દાખલ બેંકની શાખા દાખલ કરો અને વિભાગ ફરજિયાત તમારે ભરવાનું રહેશે. એના પછી ત્રીજું પગલુંમાં વાત કરીએ તો પુરુષો શ્રી મેરિડ, મહિલાઓ શ્રીમતી અને અનમેરિડ મહિલાઓ માટે કુમારી તથા સંબંધિત બોક્સમાં ટીક કરીને વિવાહિત તમારા જીવનસાથીનું નામ દાખલ કરો અને તમારી સંપૂર્ણ નામ, જન્મ તારીખ, ઉંમર અને તમારો મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ અને એડ્રેસ સરનામું, આધાર કાર્ડ નંબર દાખલ કરવાના રહેશે. એના પછી તમારે વિકલ્પ પસંદ કરવા, જેમાં 1000થી 5000 સુધી ઈચ્છનીય પેન્શન યોગદાન રકમ પસંદ કરવાની રહેશે અને યોગદાન રકમ માસિક શીર્ષક બોક્સ ખાલી છોડવાનું, કારણ કે બેંક તમારી પ્રવેશની ઉંમરના આધારે માસિક ચૂકવણીની રકમ ગણતરી કરશે. એના પછી પાંચમો પગલામાં વાત કરીએ તો ફોર્મમાં તારીખ, સ્થાન ભરો અને જરૂરી દસ્તાવેજો હસ્તાક્ષર કરો અને અંગૂઠાની પણ છાપ મારી શકો છો અને તમારા માપદંડ પૂરા કરો અને સ્વીકારો કે તમે યોજનાના નિયમો અને શરતો વાંચ્યા છે. તમારે કોઈ પણ સુધારો કરવો તો તમે બેંકને જાણ કરી શકશો. અને પગલું નંબર 6માં વાત કરીએ તો બેંક દ્વારા ભરવામાં આવશે અને ફોર્મનો છેલ્લો ભાગ સ્વીકૃતિની યોજના માટે સબસ્ક્રાઇબ નોંધણી લેબલ પર બેંક દ્વારા પૂર્ણ કરવામાં આવશે અને એક તરફથી પુષ્ટિકરણ તરીકે કાર્ય કરે છે અને તેઓ આ યોજનાનો તમને નોંધણી કરશે. એકવાર તમે ફોર્મ સબમિટ કર્યા પછી બેંક પ્રતિનિધિ દ્વારા આ સેક્શન ભરવામાં આવશે.